અને આજે 14 વર્ષથી મારા ગામની અંદર નશા મુક્તિ અભિયાન ચાલે છે.
કબીરા સોઈ પીર હૈ જો જાને પર પીર, જો પર પીર ન જાનઈ સો કબીર બેપીર. એટલે એવું કહે છે કે જે બીજાની પીડાને જાણે છે એ સાચો ધર્મિષ્ઠ, જે પીડાને નથી સમજતો એને ધર્મિષ્ઠ કહેવો કે કેમ એ એક સવાલ છે. બીજાની પીડા એટલે શું? તો કોઈને વાગ્યું છે, કોઈને તકલીફ છે અને એ જોઈને એના ઘાવ પર દવા કરવાનું કામ કરે એ પણ પર પીડા જાણવાની વૃત્તિમાં આપણે કહી શકીએ. પણ એક જુદા પ્રકારની પીડા ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને ખેડૂતો અત્યારે અનુભવી રહ્યા છે. જળસંચયના કાર્યો થકી એમની એ પીડાને ઓછી કરવા માટે અમે પ્રયત્નો કરીએ છીએ. ભૂગર્ભ જળ અહીંયા ઊંડા જઈ રહ્યા છે. નેશનલ વોટર બોર્ડનો એક રિપોર્ટ છે, એ પ્રમાણે આખા ભારતમાં એક સર્વે હાથ ધરાયો ને સર્વેમાં ઘણા બધા જલસ્ત્રોતોનું પાણીનું પ્રમાણ કેટલા પ્રમાણમાં નીચે જઈ રહ્યું છે એ જોવામાં આવ્યું તો 70% જલસ્ત્રોતોમાં પાણીનું સ્તર નીચે જઈ રહ્યાનું એક આકલન બહાર આવ્યું. એટલે આ ચિંતાનો વિષય છે. ઉત્તર ગુજરાતના 47માંથી 34 તાલુકાઓ ભયજનક સ્થિતિમાં છે, એમાં બનાસકાંઠાના ગામો પણ આવી જાય છે. અમે જળસંચયના કામો વર્ષોથી કરીએ. 325 જેટલા તળાવો અત્યાર સુધી ઊંડા કર્યા છે અને આ વર્ષે પણ જળસંચયની આખી મુહિમ શરૂ કરી અને પીડા ખેડૂતોની સમજી અને એની મદદ માટે સરકાર તો પ્રયત્નો કરે પણ અનેક સ્વજનો પણ મદદે આવ્યા. પરીખ ફાઉન્ડેશન એમાંનું એક, અને ઘણા વર્ષોથી આદરણીય વિક્રમભાઈ મહેતા, સોનકભાઈ, મિલનભાઈ, એમનો આખો પરિવાર આ કામોમાં અમને મદદ કરે જળસંચય અને વૃક્ષ વાવી ઉછેરવામાં. બોડાલ ગામ છે બનાસકાંઠાનું અને ત્યાં તળાવ ઊંડા કરવામાં પરીખ ફાઉન્ડેશન અમને સપોર્ટ કરી રહ્યું છે. ગામનો પણ સખત ઉત્સાહ દેખાય છે, એટલે કેટલા બધા ટ્રેક્ટરો માટી ઉપાડવા માટે આવી રહ્યા છે.
મોટું તો બેન શું છે કે અમારે જે ગામથી નજીક અમારું તળાવ, આ દેવકુ તળાવ કહેવામાં આવે, અને સારામાં સારો અમારો તળાવ છે. હું જે દાડે સરપંચમાં આવ્યો, સરપંચમાં જે દાડે ફરજ બજાવવાનું ચાલુ કર્યું ત્યારથી તમારો સહયોગ મળ્યો મને, તે દાડેથી હું તળાવનું અભિયાન ચલાવું છું તળાવ ગાળવા માટે. અને આના લીધે તળાવમાં પાણી સરકારશ્રીને પણ વારંવાર મેં રજૂઆત કરી કે અમારે પાઇપલાઇન 3.5 કિલોમીટર હતી, એટલે અમારે લંબાઈ હતી 4-5 કિલોમીટરની. એટલે વારંવાર મેં સરકારને રજૂઆત કરી, અધ્યક્ષ સાહેબને અને અહીંયા બધા લોકોને. એટલે અમને હાલ કોઈ મર્યાદા નથી કે ગમે એટલે તળાવ ગામમાં હોય એટલે ભરવાના. એટલે અમને મારા સર્વે થયું, એ સર્વે મારા 3 તળાવ આવ્યા અને તમારા સહયોગથી મારા તળાવ સારામાં સારા ગળોય છે.
પાણીદાર બનાસકાંઠાની જે સંકલ્પના હતી ને એ ચરિતાર્થ થઈ રહી હોય એવું લાગી રહ્યું છે. દરેક જગ્યા ઉપર ફક્ત કહેવાનું હોય છે કે આ જગ્યાએ જેસીબી આવશે તો સ્વયંભૂ ટ્રેક્ટરોવાળા પોતાના ખર્ચે પણ, ક્યાંક ગામોમાં એવું પણ હોય છે કે ગામમાં ટ્રેક્ટર ઓછા હોય પણ ગ્રામજનો ભાડે ટ્રેક્ટર લાવી બીજા ગામોના તો પણ આ તળાવોના કામ એ લોકો કરાવતા હોય છે અને સરસ રીતે આખું કામ ચાલતું હોય છે. અને ઘણા એવા તળાવો છે કે જે સરકારની યોજના અંતર્ગત એ પાણીથી ભરાવાના છે અને ચોમાસા દરમિયાન પણ ભરાય છે. આપણા બોડાલ ગામના 3 તળાવ, આ ત્રીજું તળાવ છે. ગયા વર્ષે 2 તળાવો આપણે કર્યા, ત્રીજું તળાવ ચાલુ છે. અને સરપંચનો સપોર્ટ હોય, હંમેશા ગ્રામજનોનો સપોર્ટ હોય, સતત એ લોકો ટ્રેક્ટરો લઈને આવતા હોય છે અને આપણે એ માટી એમને ભરાવતા હોય છે અને ગામના રસ્તાઓ અને એમાં બુરાણ કરતા હોય છે. એટલે પાણીદાર બનાસકાંઠાની જે સંકલ્પના આપે સેવી છે એ ખરેખર ચરિતાર્થ થઈ રહી છે.
મારા ગામની અંદર બેન આજે 14 વર્ષથી દારૂબંધી, જે દિવસ અમારા ગામની એકતા છે ને એ દિવસથી અમારે દારૂબંધી કરી. આજ દિવસ સુધી આ 14મું વર્ષ છે અને આજે 14 વર્ષથી મારા ગામની અંદર નશા મુક્તિ અભિયાન ચાલે છે. અમારા માતાજીની શરૂઆતમાં એક પ્રતિષ્ઠા છે એ ટાઈમે કે આપણે 5 દિવસ બંધ કરો, એટલે બીજા તમે જેવા સમજણા હતા કે 5 દાડા નહીં લ્યા, 2 મહિના, અમુક વળી કે આજીવન બંધ કરો.
તમે સૌ સ્વજનો આ કાર્યમાં મદદ કરો છો એટલે આ પ્રકારે તળાવો કરી શકાય છે. 325 આંકડો બોલવો કેવો સરસ લાગે. બસ આ સંકલ્પના સાથે 1000 તળાવ થાય એવું આગળના વર્ષોમાં એક મનોરથ સેવ્યો છે. ઈશ્વરને રોજ પ્રાર્થના કરે છે કે એ પૂરો થાય. તમે સૌ સ્વજનો સાથે આવશો તો આ સંકલ્પ અઘરો પણ નથી અને ખેડૂતો માટે તળાવનું કામ ખૂબ મહત્ત્વનું છે. જીવાદોરી છે પાણી, અને પાણી ખેડૂતોની સાથે સાથે અન્ય જીવસૃષ્ટિને પણ એટલું જ ઉપયોગી છે. નાનકડું અહીં ખાબોચિયા જેટલું ભરેલું પાણી ચોમાસાનું પડ્યું છે, પણ એ પાણીમાં પણ એટલા પાણીમાં પણ અહીંયા પક્ષીઓ આવી અને બેસતા હોય છે, પીએ છે પાણી, કાચબા પણ અંદર રહેતા હોય. તો જીવ જ્યાં પાણી છે ને ત્યાં જીવસૃષ્ટિ પાંગરે છે. તો આ સૌને ગમતું કાર્ય છે, સૌ સાથે મળી અને પ્રયત્ન કરશું તો પાણીદાર બનાસકાંઠા, પાણીદાર ઉત્તર ગુજરાત અને પાણીદાર ગુજરાતનો સંકલ્પ આપણે પૂરો કરી શકીશું. Thank you Parikh foundation અને ગ્રામજનોનો ખૂબ આભાર.